નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. યુવાનોમાં નેતૃત્વ ક્ષમતા, તાર્કિક વિચાર શક્તિ અને રાષ્ટ્ર નિર્માણની ભાવના મજબૂત બને એ માટે આયોજિત ટર્નિંગ પોઇન્ટ યુથ કોન્ક્લેવ 2026 1 દિવસ માટે સુરતને યુવા નેતૃત્વ ઇનોવેશનનું કેન્દ્ર બનાવ્યું. સૌથી મોટી debate society turning point community, southern Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના આયોજન હેઠળ 31મી જાન્યુઆરી સરસાણા સ્થિત એસઆઈઈસીસી કેમ્પસના પ્લેટિનિયમ હોલમાં ભવ્ય કોન્ક્લેવ યોજાયો. અંદાજિત 1000થી વધારે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. કોન્ક્લેવની theme "Voice of Tomorrow: Youth, Industry and the Power of Critical Thinking" રહી. ભારતની અગ્રણી ડિબેટ સોસાયટી ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટીના સ્થાપક આદિત્ય ભટ્ટે જણાવ્યું કે મંચનો હેતુ યુવાનોને સાંભળવો નહીં, પરંતુ તેમના વિચાર, પ્રશ્ન પૂછવા, નેતૃત્વ સંભાળવા માટે તૈયાર કરવાનો છે. ઉદ્યોગ નિષ્ણાંતોના keynote session, national level youth debate arena, interactive panel discussion, youth leadership પ્રતિજ્ઞા જેવા સેશન્સનું આયોજન કરાયું. માધ્યમથી યુવાનોને કરિયર માર્ગદર્શન, પબ્લિક સ્પીકિંગ, ક્રિટિકલ થિંકિંગ અને નેટવર્કિંગનો વ્યવહારિક અનુભવ રહ્યો. આ પ્રસંગે એડવોકેટ મનસ્વી ઠાકર, ડોક્ટર મનોજ કુમાર, corporate trainer Nirmal Parekh guest of honour તરીકે હાજર રહ્યા. દેશ વિદેશના શિક્ષણવિદો, ઉદ્યોગ નિષ્ણાંતો, યુથ લીડર્સ, સ્પીકર, પેનલિસ્ટ તરીકે યુવાનો સાથે સંવાદ કર્યો. એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ કે મદ્રાસી, ઉપપ્રમુખ અશોક વી જીરાવાલા, સચિવ બીજલ એમ જરીવાલા અને ખજાનચી સીએ મિતેશ મોદીએ જણાવ્યું કે આવા કાર્યક્રમો યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રેરણા આપે છે. આયોજકોના જણાવ્યા અનુસાર આ કોન્ક્લેવ માત્ર સંવાદનું મંચ નહીં, પરંતુ લીડરશિપ ડેવલપમેન્ટ, ઇનોવેશન, એન્ટરપ્રિન્યોર અને નેશન બિલ્ડિંગની દિશામાં મજબૂત પગલું સાબિત થયું છે. Bureau report, Channel Eye Witness, Surat.
નમસ્કાર, મારું નામ છે આદિત્ય ભટ્ટ. I am the founder of India's largest debate society, Turning Point Community. અમારી જોડે 1500 છોકરાઓ ઓલ ઓવર ઇન્ડિયાથી જોડાયેલા છે અને ગુજરાતમાં 500 યુવાઓની અમારી ટીમ છે. આજે સૌ પ્રથમવાર સુરતમાં Southern Gujarat Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રી અને ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી ભેગી થઈને એક યુથ વિઝન કોન્ક્લેવ યોજાઈ રહી છે, જ્યાં 1000 યુવાઓ બધા જ એક્સપર્ટ પેનલ્સમાં લીડરશિપ અને ડિબેટ કલ્ચરના વિશે ડિસ્કસ કરવા આવ્યા છે. અહીંયા અમારો હેતુ એ છે કે એક કમ્યુનિટી બનાવી શકીએ of youngsters who are interested in academic activities અને જોડે જોડે યંગ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન આપી શકીએ પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ જેવી એક્ટિવિટીમાં ભાગ લેવા માટે. આ ઇવેન્ટમાં અનેક પેનલિસ્ટ આવેલા છે, જેમ કે નિર્મલભાઈ છે, ડોક્ટર મનોજ દેસાઈ, મનોજ સર છે અને એનેસ્થેસિયા એલ્યુશીના જે એમ્બેસેડર છે અને હું પોતે આ કાર્યક્રમમાં સ્પીકર તરીકે છું. અને આપ સબનો આભાર, ધન્યવાદ.
હું મેરી હિવાલે, કરિયર કોચ છું અને આજે હું સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની અંદર ઉપસ્થિત છું. ટર્નિંગ પોઈન્ટ એકેડેમી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, specifically for the leaders and for the youth who are looking forward કે એમને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં પોતાને એક સારા લીડર કેવી રીતે બનાવવામાં આવે, એક પબ્લિક સ્પીકર કેવી રીતે બનાવવામાં આવે. અને આજની યુથને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં મોટા લોકો, મોટા સ્પીકર્સ, પબ્લિક સ્પીકર્સ, પ્રેસિડેન્ટ્સ પોતાની જાતને કેવી રીતે આર્ટિક્યુલેટ કરે છે, કેવી રીતે એમની લાઈફસ્ટાઈલ હોય છે અને એમણે શું સ્વપ્ન જોયા હતા અને એ સ્વપ્ન એમણે કેવી રીતે પૂર્ણ કર્યા છે, એ સગડાની એક જર્ની એ લોકો અત્યારે જાણી રહ્યા છે. સુપર એક્સાઇટેડ છે એન્ડ આ એક કાર્યક્રમ બહુ સુપર ડુપર હિટ ગયું છે અને યુથને અહીંયાથી ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે, ઘણું સારું શીખ્યા છે અને મને પૂરી ખાતરી છે કે અહીંથી બહાર નીકળ્યા પછી એ ઇન્ડિયાના ખૂબ જ સારા લીડર બનશે.
કયા કયા મોટિવેશન સ્પીકરને બોલાવવામાં આવ્યા હતા?
ઘણા બધા મોટિવેશન સ્પીકર્સ છે. President of South Gujarat Chamber of Commerce છે, એડવોકેટ્સ છે, પ્રિન્સિપલ્સ છે અને ફાર્માસ્યુટિકલ કંપનીઝના વાઇસ પ્રેસિડેન્ટ્સ પણ અવેલેબલ છે.
શું સંદેશો આપવામાં આવ્યા આ?
આદિત્ય ભટ્ટ, ટર્નિંગ પોઈન્ટ એકેડેમીના જે પ્રેસિડેન્ટ છે, એમના દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. એમને એક જ મેસેજ છે કે આવા યુથ કોન્ક્લેવ કરતા રહો. તમે અમદાવાદથી આ જર્ની શરૂ કરી છે, ઇન્ડિયા સુધી ગયા છે અને ઘણા યુથોને આ વસ્તુનો ફાયદો મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે. અમારા પૂરા બેસ્ટ વિશીસ છે એમને અને એમની ટીમને.